દિનશા પટેલ માર્ગ પર પુણેશ્વર મહાદેવ પાસે મોટો ભૂવો પડતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો. નડિયાદ નવા બિલોદરા નજીક દિનશા પટેલ માર્ગ પર અચાનક મોટો ભૂવો પડતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ ભૂવોને કારણે રસ્તાની અસરગ્રસ્તતા વધી છે અને વાહન ચાલકો તથા પગપાળા ચાલતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહીશો તેમજ મંદિરમાં આવતા ભક્તોએ રોષ વ્યક્ત કર્યો. પંદર દિવસથી પડેલા ભૂવાને કારણે રાત્રે સ્ટ્રીટ લાઇટના અભાવને કારણે અવરજવર કરવું મુશ્કેલ પડે છે. તંત્ર દ્વારા સત્વરે આ ભૂવો પૂરવામાં આવે તો અકસ્માતના સંજોગો ટાળી શકાય.
જી કાકા, તમારું નામ અને શું રજૂઆત છે, શું કહેશો?
મારું નામ ભેરુલાલ બંસીલાલ આગાલ, રાજસ્થાનનો છું અને મારી અહીં પુનેશ્વર મહાદેવની આગળ મારી કરિયાણાની ભૈરવનાથ કિરાણા એન્ડ પ્રોવિઝન સ્ટોર મારી દુકાન છે. પ્લસ અહીં જે યાત્રા શ્રદ્ધાંજલિ આવે છે એમને આ રોડની ઉપર એક કૂવો વીસ દાડાથી થયો છે, એના કારણે અહીં આવર જવરમાં બહુ તકલીફ પડે શ્રદ્ધાંજલિને. અને મારે સરકારશ્રીને અને સાહેબને એવી વિનંતી છે કે આ વહેલી તકે એનો નિકાલ લઈ દે અને સારી રીતે આ રોડ કરી દે, એટલી મારી ભલાઈ મનસાઈથી હું કહું છું અને મહેરબાનીથી આ એટલું કામ કરે તો બહુ સારું છે.
આ ભુવાને કારણે કેવી પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે, શું કહેશો?
આ સર્જાઈ એવી થઈ છે કે અહીં જવા નહીં કોઈ રિક્ષા નીકળતી, નહીં ગાડી નીકળતી, બિચારા સ્કૂલ જનારા આવનારાને બહુ તકલીફ પડે છે છોકરાઓને. કલ કાલે એક બે ત્રણ છોકરા પડી ગયા હતા અહીં રસ્તામાં, એટલે મેં ઊભા કરીને કોકનો ફોન આવ્યો તો ભાઈ આ છોકરો પડી ગયો હતો તો દવાખાને લઈને ગયો અને આ કુવામાં પડી ગયો હતો તો હું કાઢીને એને બહાર કાઢીને પછી એને દવાખાને લઈ જઈ.
રાત્રે લાઇટ બાઇટની વ્યવસ્થા અહીંયા છે નહીં.
રાત્રે લાઇટ બાઇટની વ્યવસ્થા છે નહીં અને આ રોડ ઉપર સેજે લાઇટ છે ને એના કારણે શ્રદ્ધાંજલિને બહુ તકલીફ પડે છે.